અમરેલી જિલ્લામાં મેઘ મહેરથી ડેમો છલકાયા. ઠેબી ડેમ સંપૂર્ણ ભરાતા એક દરવાજો 1 ફૂટ જેટલો ખોલવામાં આવ્યો. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. નદી વિસ્તારમાં અવરજવર ન કરવાની તંત્ર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. ભારે વરસાદને પગલે નદી નાળા છલકાઈ ગયા છે. અમરેલી જિલ્લામાં મુશળધાર વરસાદ, ઉપરવાસમાં પડેલા વરસાદથી ડેમ છલકાઈ રહ્યા છે. ઠેબી ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે. આ વર્ષે એક દરવાજો ખોલવામાં આવ્યો છે, 1 ફૂટ જેટલો દરવાજો ખોલવામાં આવ્યો. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ પર રાખવામાં આવ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નૌશાદ કાદરી જોડાઈ ચૂક્યા છે. નૌશાદજી, ભારે મેઘમહેર થઈ રહી છે અમરેલીમાં, ત્યારે ભારે વરસાદને પગલે અનેક ડેમો છલકાઈ ગયા છે. ઠેબી ડેમ પણ છે આ વર્ષે સંપૂર્ણ ભરાઈ ગયો છે, શું કહેશો?
જિલ્લામાં ગઈકાલથી લઈને છેલ્લા 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે તો લગભગ 5 થી 6 ઇંચ જેટલો વરસાદ અમરેલી જિલ્લાના અલગ અલગ તાલુકા મથકોમાં નોંધાયો હતો. પરંતુ જે ઠેબી ડેમ છે, જે અમરેલીનો જીવાદોરી સમાન ડેમ છે, લગભગ આ સંપૂર્ણ ડેમ છે તે આજે ભરાઈ ગયો હતો અને લગભગ 1 ફૂટનો દરવાજો ઠેબી ડેમનો ખોલવામાં આવ્યો હતો અને હાલમાં એક દરવાજો ખોલવાને કારણે નીચાણવાળા વિસ્તારનો એલર્ટ કરવામાં આવ્યા હતા. આ ડેમ ભરાવાને કારણે ખેતી પાકને વ્યાપકપણે ફાયદો થશે, કેમ કે અમરેલી શહેર માટે જીવાદોરી સમાન આ ડેમ છે ને લગભગ નગરપાલિકાનું પાણી પણ આ જ ડેમમાંથી મળતું હોય અને ખેડૂતોને પણ આ જ વિસ્તારમાં આસપાસના ખેડૂતોને પાણી મળતું હોય, જેના કારણે ખેતીના તળ પણ ઊંચા આવશે. અને હાલમાં ઠેબી ડેમ ભરાતા જગતનો તાત ખુશખુશાલ થઈ ગયો છે અને અમરેલીના સ્થાનિકો પણ ખુશખુશાલ થઈ ગયા છે.
જી નૌશાદજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમરેલીમાં મેઘમહેરથી ડેમો છલકાઈ ગયા છે. ઠેબી ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે. એક દરવાજો તેનો 1 ફૂટ ખોલવામાં આવ્યો છે. હાલ તો.